અંજાર વિસ્તારમાં અનેક બ્લેક ટ્રેપના ભેડિયાઓ સરકાર દ્વારા મંજૂર તો કરવામાં આવે છે, પણ સરકારના જ નીતિ નિયમોની અમલવારી કોઈ ભેડિયામાં જોવા મળતી નથી. બંધ બારણે ડુંગરોના સોદા થતા હોય તેવી તાલ પબ્લિક હેરિંગમાં જોવા મળે છે. અંજારમાં એસડીએમ અને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સામે ખાણ મજૂરીના પરપોઝન તો મૂકવામાં આવે છે, પણ હકીકત તો જુદી જ છે. એસડીએમ સાહેબ અને ખાણ ખનીજના અધિકારીઓ એકવાર અંજારની તમામ ખાણોની વિઝિટ કરે તો ખબર સરકારના નીતિ નિયમને કેટલી હદે નેવે મૂકવામાં આવી રહી છે તે. બાકી અંજારનો ખાણ ખનીજ તંત્ર તો રામ ભરોસે જ છે.
આજે અમે આ લોક સુનાવણી બાબત જે બે દિવસ અ, પહેલે સુન- લોક સુનાવણી હતી એ બાબતે તો કોઈ અમને જાણ કરવામાં આવી નથી ને કોઈ એવી હજી થોડું પેપર માધ્યમથી પણ કોઈ જાણ થઈ હોય એવું નથી. આજે મને વીડીમાંથી એક લોકોનો ફોન આવ્યો કે અહીંયા લોક સુનાવણી ચાલુ છે, તો એ બાબતે હું પછી અહીંયા સાડા અગિયાર પોણા બાર વાગે, સાડા અગિયારની આજુબાજુ આવ્યો. મને એવું જાણવા મળ્યું કે અહીંયા લોકોને કોઈ છે જ નહીં વિરોધમાં, ફક્ત ને ફક્ત લીઝ હોલ્ડરો અને જે ભેડિયાવાળા જે પણ ભાઈઓ હતા એ હતા. તો એ ફક્ત પોતાનો રીતે જે સપોર્ટ કરતા હતા. એ જોયું કે જેવી રીતે ક્યાં જીપીસીબી અને તંત્રની ક્યાં મિલીભગતથી આવી રીતે થતું હોય કે ભાઈ લોકોને જાણ ન કરવી અને આ લીઝોનો બારોબાર લોક સુનાવણી કરી દેવી અને કોઈ લોકોનો અવાજ મતલબ સાંભળવો જ નથી, એને પડદા પાછળ જ આ કામ કરવું એવી રીતે અમને લાગી રહ્યું છે. ત્યારે અમે આજે આ લીજ બાબતે અમારા અધ્યક્ષસ્થાને માંગ કરી છે એસટીબી એસડીએમ સાહેબ તેમજ જીપીસીબીના અધિકારી સાહેબ સાથે કે અગાઉ અમારી જે લીજોની સુનાવણી અહીંયા થયેલ હતી જેની રદ કરવાની અમે માંગ કરી છે, એ હજી રદ તો નથી થઈ, એ પણ એની રીતે પોતે લોક સુન- અ, સુનાવણી દરમિયાન સુનાવણી પૂરી કરીને ચાલ્યા ગયા, એમાં અનેક વિરોધ થયા હતું. પણ આજે જે હતું એમાં પણ અમે એ જ સવાલ પૂછા કર્યું કે ભાઈ આ તમે જે ગુજરાત નિયંત્રણ બોર્ડ છે, પ્રદૂષણ વિભાગ, અત્યારે જીપીસીબી છે, એ શું કરી રહ્યું છે? હાલમાં પણ હાલમાં આપણે જોઈ રહ્યા છીએ કે આ પ્રદૂષણ આવી રીતે ચાલી રહ્યું છે. હમણાં જે લીજું વેટિંગમાં છે બસો પંચાવનની આજુબાજુ ક્યાંક અંદાજિત એ લીજુને અત્યારે મોકૂફ કરી દેવામાં આવ્યું છે, રદ કરવામાં આવ્યું છે, જેના કારણે એ ભેડિયા તો બંધ છે, તે છતાં આ ખાણ ખનીજ વિભાગ તેમજ જીપીસીબી વિભાગ એ બેને હું ધ્યાન દોર્યું હતું અને હજી પાછો પણ ફરીથી મીડિયા માધ્યમથી ને ત્યારે પણ જાહેર સુનાવણીમાં પણ ધ્યાન દોર્યું છે કે આ જે ખનીજ ચોરી થઈ રહી છે, જે બાજુ લીજું રદ થઈ રહ્યું છે તો રોડ ઉપર આ ખનીજ ભરેલી ગાડીઓ ક્યાંથી ચાલે છે? મેઇન પ્રશ્ન એક છે. બીજો કે આ પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે તો ત્યારે જીપીસીબીના કોઈ અધિકારીઓને અમે વખતો વખત રજૂઆત કરી છે અને ખાણ ખનીજ વિભાગને પણ વખતો વખત રજૂઆત કરી છે સમયસર, અને એસડીએમ સાહેબને પણ અમે સમયસર રજૂઆત કરી છે અને મામલતદાર સાહેબને પણ કરી છે. છતાં પણ કોઈ પણ લોકો અહીંયા લીજ ઉપર કે ભેડિયા ઉપર કોઈ પણ આવતા નથી. જેથી હું તમને એ જણાવવા માગું છું કે એ લોકોનો શું ફરજ નથી આવતો કે એ જગ્યા ઉપર એ પોતાની ચેકિંગ, પોતાની ટીમ મોકલે? શું એના ફરજમાં નથી આવતો કે લીજું જેટલું છે એના બારે એનો નિયમ છે? અમે એને આ લોક સુનવણીમાં કહીએ છીએ, આ દસ દસ વર્ષ ત્યાં જે લીજું અપાઈ ગયું છે, જે સો સો ફૂટ લીજું ખોદાઈ ગયું છે, એના ઉપર આજે પણ બાઉન્ડ્રી નથી. તો એ બાઉન્ડ્રી બનાવવાનો અને બનાવરાવવાનો શું એ ખાણ ખનીજ વિભાગ અને જીપીસીબી વિભાગનો ફરજ નથી? વહીવટી તંત્રનો ફરજ નથી? હર હંમેશા આ લોકોને એવું કહેવાનું થયું, આજે એવું જણાવ્યું કે કોઈ લીજ હોલ્ડર ઓવર બ્લાસ્ટિંગ કરે તો તમે એને જઈને તમે જણાવો. તો એવી રીતે હું કહેવા માંગુ છું કે સાહેબ, અમે લીજ હોલ્ડરોને જણાવીએ તો તમને સરકારે શેના માટે રાખ્યો છે? તમારો ફરજમાં નથી કે ફક્ત ઘરે બેસીને ઓફિસમાં હવા ખાવાની છે ને ઘરેથી ખાઈને હું આ પગાર જ લેવાનો છે? એટલે જેથી આપ સાહેબશ્રીને હું નમ્ર અરજ અને વિનંતી કરું છું મીડિયા માધ્યમથી, જે પણ વહીવટી તંત્રના અધિકારી આ મીડિયા માધ્યમથી જે સાંભળતા હોય તો આપ સાહેબશ્રીને રજૂઆત છે કે આ લીજો જે પણ અત્યારે થઈ રહી છે અને જે આપવામાં આવી છે, જે પણ હોય, જે નિયમ મુજબ ન ચાલતી હોય તો એ તમામ લીજો રદ કરવામાં આવે. અને જે પણ ભેડિયાઓ પણ જે નિયમ મુજબ નથી ચાલતા, સરકારનો જે ગાઈડલાઈન છે જીપીસીબીની અને ખાણ ખનીજની જે પણ ગાઈડલાઈન હોય છે વિસ્ફોટની અને પ્રદૂષણની, એ બેને અને બીજો કે ભેડિયાને પણ એને એક દિવાલની જેમ ઉપર પણ વાડ બનાવવાની આવે કે એનો મલબો પડતો હોય એની પણ પ્રદૂષણ ન થાય, એનો પણ કોઈ પાલન નથી કરતા. તો અગર એવી રીતે કરતા જ હોય ને તમારું અગર સૂચન ન માનતા હોય, અમે તમને સૂચન આપીએ છીએ તો એ તમામ ભેડિયાની લીજું અને એ ભેડિયાઓને સીલ કરવામાં આવે એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.